ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બેલભાઈની જગ્યામાં અને અહીંયા જે પ્રસાદનું 12:30 સરસ મજાનું ભોજનનું આયોજન રાખેલું છે. તો અહીંયા પણ સરસ મજાનું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ છે બટેટા, તમને દેખાતું છે કે જો તારે બટેટા હાલનું કામકાજ મોડા છે કે સરસ મજાનું. ને ઓલી બાજુ તમને દેખાય છે આમ રીંગણાનું કામકાજ હાલમાં શરૂ છે હજી. ને જો બધા ભાઈઓ કેમ સ્વયંસેવક તેની પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે. અંદર અહીંયા છે ગાજરનું કામકાજ શરૂ છે, તો એમાં દેખાતું છે અજયભાઈને બધા જો આમ શેઠે શેઠે અંદર ગાજરનું કામ કર્યું. ને આ છે અમારા દરબાર. ને આ બાજુ કામકાજ છે રીંગણાનું. જો આપણા ભાઈ મહેશભાઈ જો આમ ચા બનાવી રહ્યા, મસ્ત મજાની આમ ઉફાળ તમને દેખાશે. તો ચાનો ટેસ્ટ લેવો હોય તો ભાઈ આવજો, કન્ટિન્યુ બન્યા રહેજો. અને હજી ભાઈ આગળ આપણે જમણવાર તો હજી બાકી છે, તો મજા આવશે. મિત્રો, ફાઇનલી જો આપણે હાલમાં રોટલીનું કામકાજ શરૂ થઈ ગયું છે સરસ મજાનું. તો જો અહીંયા સરસ મજાની બહેનો રોટલી બનાવી રહ્યા છે. તો આવી રીતની જો આપણે ભીલભાઈની જગ્યાની અંદર સરસ મજાની રોટલીનું કામકાજ શરૂ રહ્યું. ને આ બાજુ અમારા આજાભાઈની છે, તો ચા પાણી રહેજો. ને ખાસ કરી મજાનું જમવાનું હાલમાં શરૂ થઈ ગયું, તમને દેખાતી છે લાંબી લાંબી લેન થઈ ગઈ છે એકદમ જોરદાર. તો બસ આપણે જઈએ હમણાં, આપણે વારો આવી જાય જમવાનો, કેમ કે સારી સંખ્યામાં ઝાઝી ગામ ધોવાડો બંધ છે એટલે ઝાઝી સંખ્યામાં તમને દેખાતો છે આપણે ટીમ જમી રહી છે. શાંતિ કાકા જો આમ તમે ઝપેટ બોલાવે છે જમવાની અંદર. તો કન્ટિન્યુ જો આજે તારે સારી ટ્રાફિક થઈ ગઈ છે, વાગી ગયા છે 5:30, એટલે કે 100 વાગવા આવી ગયા છે. અહીંયા સાસનું કામકાજ શરૂ છે તારે. તો આપણા સગનભાઈ જો તમે દેખાતું કેવી સરસ મજાની સાસ આપી રહ્યા છે. અને ટ્રાફિક તમે જો આમ કેટલી ફૂલ ટ્રાફિક છે. તો આમ જો અત્યારે બેનરમાં અંદર તમે ફૂલ ટ્રાફિક છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. કેમ કે ભાઈ શોભાયાત્રાનો ભાઈ પૂરી થઈ ગઈ છે એટલે અને હવે જમણવારનું આયોજન ખાસ કરીને શરૂ છે. તો આવી રીતનું એક છે ભાઈ અમારું આજ પહેલી વર્ષ પુણ્યતિથિ નિમિત્તે ભવ્યથી ભવ્ય શોભાયાત્રાને જમણવાર પણ ઝાઝા માણસો આજ આવેલા છે. તો મિત્ર, આપણા ભાઈઓ સ્વયંસેવકો કેવી રીતે સરસ મજાની સેવા કરી રહ્યા છે. આપણા પૂનાભાઈ છે, ઘણા બધા છે દોસ્તારો, ભાઈબંધો ઘણા બધા છે. તો આ બધા સેવા કરી રહ્યા છે હાલમાં. ને આ બધું ઘણા બધા ભાઈબંધો છે અંદર આપણે. કન્ટિન્યુ બન્યા રહેજો.
ગુણ ગાવું, ગવરાવવું, ખાવું અને ખવડાવવાનું, અદ્ભુત થવાનું, ગર્ભ થવાનું, ગીતાવસન થઈ જવાનું. તેથી સમરવાનું, વાસુદેવને વરવાનું, સ્વાધ્યાય બની પ્રભુ પ્રિય થવાનું. અન્ન સમોની ઓખદી અને નિંદા સમોની પાપ, કૃષ્ણ સમોની દેવતા અને ઝરણા જપેની જાપ. ત્યારે કીધું છે ને, માનવ કરો નહીં ધર્મ, માનવ ધર્મ આ ભૂમિ પર જો ભાર લીધો તો અવતાર લીધા ત્યારે આજે અમારે અજ્ઞા શિષ્ટા સંતો મુસંતે સર્વ કિલ્બિષૈ મોદંતે તે ધમ પાપા એ પંચાત્મ કારણમ અહમ વિશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાશ્રિતા પ્રાણપાન સમાન યુક્ત પંચારમ ચતુર્વિધામ. ઓમ સહનાવતો સહના ભુવતો સહના વીર્ય કરવાવહે તેજસ્વિના તમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ
દોહો બોલી રહ્યા છે, જોરદાર.
એ આ ભગવાનની શેરી રે. ઓલી કંપી ઉઠી એ ઓલા કંસ રાજાની આ કંસેરી રે આવે રે તે બાળા વેશમાં રે રે.
મિત્ર, જો આ વલગરની અંદર તમને મજા આવશે, કેમ કે ભૈયાનો કાંડ તમને આમ જો કેવા સરસ મજાના ભૈયા ભૈયા બની ગયા છે. અને અમારા જો ઘણા ભાઈ ભરતભાઈ છે અને ભાઈ ઘણા બધા આપણા ભૈયા પડવા જોરદાર છે.
આવી ગયા. આ રામ નામના નામથી ભજીયા તરતા થયા. આ રામ નામના પથરા જેમ તરતા થયા. આ માનવ જીવનમાં એક બરસાદ લેતા રહ્યા. બોલ સાઉંડા.
બધા આપણા ડાયલોગ બોલે એકદમ સરસ મજાનો અને જોરદાર હતો, તો મજા આવી ગઈ એમ પણ બધાને અમને પણ મજા આવી ગઈ છે. તો આ બાજુ સરસ મજાના ભૈજા બને છે અને હવે બસ ભગવાન તારીમાં છે. અને એક આ બાજુ એક પણ તાવો છે સરસ મજાનો અને આ બાજુ પણ સરસ મજાના ભૈજા બને છે જોરદાર, તો મજા આવશે. અને ઓલી બાજુ એક તમને દેખાતો છે ડોયો બની રહ્યો છે સરસ મજાનો ને આપણા ભાઈ એકદમ જોરદાર ભૈજા ભૈજા પાડી રહ્યા છે. આપણું શાક સરસ મજાનું જોરદાર અને તમને આમ જોવા કેવું શાક છે, જોરદાર છે એકદમ મસ્ત મજાનું, કેમ કે આપણે 7000ના માણસોનું રસોઈ બનાવવાની છે, તો શાક એકદમ જોરદાર બની ગયું છે. અને આ બધું તમને હજી દેખાય છે કે હજી કામકાજ શરૂ છે, તો મજા આવશે, બની રહેજો. કેમ કે ભાઈ એકારે આપણે ભવ્ય શોભાયાત્રાની યાત્રા કહેવાની એટલે ભાઈ. મિત્રો, બહેનોની કેટલી બધી લાંબી લાંબી લેન છે ને જોરદાર લેન છે. તમને આમ દેખાતું છે કે સરસ મજાનું આજ ફૂલ ટ્રાફિક છે ને એટલે એવું લાગે છે. બાકી.